Gujarati technical ચેનલમાં મિત્રો સ્વાગત છે. તો આજે આપણે pardhan mantri matru vadna yojnaના સહાયમાં આપણને જે ચાર હજાર રૂપિયાની સહાય બે હજારના હપ્તામાં મળે છે, તો આના માટે આપણે ફોર્મ ભરવાનું હોય છે. તો પ્રથમ સુવાવડ વખતે આ લાભ મળતો હોય છે. તો આના માટે ફોર્મમાં ભરવા માટે આપણે કઈ જગ્યાએ કઈ વિગત ભરવાની છે અને કયા ડોક્યુમેન્ટની જરૂર છે એ સંપૂર્ણ માહિતી આપવાના છીએ. તો તમે વીડિયો ધ્યાનથી જોઈજો. તો એ માટે સૌપ્રથમ મિત્રો આપણે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં આવી જવાનું છે અને pardhan mantri matru vandna yojnaની વેબસાઇટ જે P M M V Y dot W C D dot G O V dot in લખી સર્ચ કરવાનું છે, એટલે આપ આ ઓફિશિયલ વેબસાઇટ પર આવી જઈશું. ત્યારબાદ મિત્રો આપણે સિટીઝન લોગિન તેના ઉપર લોગિન કરવાનું છે અને જો આશા વર્કર બહેનો હોય તો અહીંયા લોગિન છે, ત્યાં એની પાસે આઈડી અને પાસવર્ડ હોય છે, તો એ લોગિન કરીને તમારું ફોર્મ તેના પાસે પણ તમે ભરાવી શકો છો. તો આપણે સિટીઝન લોગિનમાં અડશું. હવે મિત્રો આપણે અહીંયા મોબાઈલ નંબર નાખી વેરીફાઈ કરવાનો છે. ના મોબાઈલ નંબર નાખી વેરીફાઈ કરશો, આ રીતનું પેજ ખુલી જશે. હવે મિત્રો અહીંયા તમારે યોર નામ લખ્યું છે ને આ લાભાર્થીનું નામ આપણે આધાર કાર્ડ પ્રમાણે લખી દેવાનું છે અને અન્ય પણ અકાઉન્ટ બનાવી શકે છે, પરંતુ આપણે લાભાર્થીના નામે જ અકાઉન્ટ બનાવશું અને મોબાઈલ નંબરમાં આપણે ઘરના સભ્યનો મોબાઈલ નંબર નાખશું. નામ નાખી આધાર કાર્ડ પ્રમાણે આપણે સિલેક્ટ સ્ટેટ લખ્યું છે ત્યાં રાજ્ય પસંદ કરવાનું છે. મિત્રો સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ લખ્યું છે, આપણે જિલ્લો પસંદ કરવાનો છે. પછી એરિયા લખ્યું છે, એમાં રૂરલ અને અર્બન છે, એમાં જો ગામડામાં રહેતા હો તો રૂરલ પસંદ કરવાનું છે અને સિટીમાં રહેતા હો તો અર્બન પસંદ કરવાનું છે. ત્યારબાદ મિત્રો સિલેક્ટ બ્લોકમાં આપણે તાલુકો પસંદ કરવાનો છે અને સિલેક્ટ વિલેજ અથવા વોર્ડ લખ્યું છે ત્યાં મિત્રો આપણે ગામ પસંદ કરી લેવાનું છે. પછી મિત્રો રિલેશન વિથ બેનિફિટ એટલે કે લાભાર્થી સાથેનો સંબંધ. જો આ અકાઉન્ટ તમે પિતા અથવા ફાધર ઇન એટલે કે સસરા, માતા, મધર ઇન લો એટલે સાસુ, અધર, સેલ્ફ અને સ્પાઉસ એટલે કે જીવનસાથી બનાવી શકે છે. તો મિત્રો આપણે સેલ્ફ અથવા જીવનસાથીના નંબરથી અકાઉન્ટ બનાવવાનું વધારે રાખજો. તમે કરી કરેક્ટ અકાઉન્ટ ઉપર ક્લિક કરવાનું છે.
મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે. ઓટીપી આવે ઉપરના ખાનામાં ભરી નીચે લાલ અક્ષરમાં જે કેપ્ચા છે એ ભરી આપણે વેલિડેટ ઉપર ક્લિક કરી દેવાનું છે. એટલે મિત્રો, તમારું અકાઉન્ટ સફળતાપૂર્વક બની જશે. પછી પ્લીઝ લોગિન છે, ત્યાં આપણે મોબાઈલ નંબર ફરીવાર નાખી વેરીફાઈ કરીશું. તો મોબાઈલ નંબર નાખી મિત્રો વેરીફાઈ ઉપર આપણે ક્લિક કરવાનું છે. ઉપરના ખાનામાં ઓટીપી નાખી આપણે નીચેના લાલ અક્ષરના કેપ્ચા ભરી વેલિડેટ ઉપર ક્લિક કરવાનું છે. એટલે મિત્રો, આ રીતનું આપણને પેજ ખુલી જશે. હવે મિત્રો, આપણે અહીંયા થ્રી લાઇન છે ઉપર, ત્યાં આગળ ટચ કરવાનું છે. હવે મિત્રો, એમાં ડેટા એન્ટ્રી છે, ત્યાં ક્લિક કરી તો મિત્રો, અહીંયા આપણે ડેટા એન્ટ્રી ઉપર ક્લિક કરીશું એટલે આ રીતનું બેનિફિશરી રજિસ્ટ્રેશન વાળું પેજ છે, ત્યાં અડવાનું છે. હવે મિત્રો, આ રીતનું પેજ ખુલે એમાં આપણે તમામ માહિતી અને વિગતો ભરવાની છે અને સબમિટ કરીશું એટલે લાભાર્થીની નોંધણી સફળતાપૂર્વક થઈ જશે. તો લાભાર્થ લાભાર્થી કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારના કર્મચારી છે અથવા તો પબ્લિક સર્વિસ યુનિટમાં કાંઈ પણ જગ્યાએ ફરજ બજાવતા હોય તો આ સિલેક્ટ કરવાનું છે, નહીં તો ના. પછી આપણે પ્રથમ બાળક માટે અરજી કરવા માટે પ્રથમ બાળક છે ત્યાં રાઉન્ડમાં ટપકું લેવાનું છે અને જો મિત્રો જન્મ ન થયો હોય તો ઝીરો લખવાનું છે ચિલ્ડ્રન, અને જન્મ થઈ ગયો હોય તો પહેલાં બાળક માટે આપણે અરજી કરતા હોય તો એક છે અથવા બે, જે જીવિત બાળકોની સંખ્યા હોય એ દર્શાવવાની રહેશે. તો મિત્રો, અહીંયા હું ઝીરો સિલેક્ટ કરી લઉં. હવે શું લાભાર્થી પાસે આધાર કાર્ડ છે? તો આપણે એના હા ટેપ કરવાનું છે. અહીંયા આપણે ક્લિક કરી દેવાનું છે. હવે મિત્રો મિત્રો આપણે કેટેગરીમાં જાતિ પસંદ કરવાની છે. જો અનુસૂચિત જાતિમાં આવતા હોય તો એસસી અને અનુસૂચિત જનજાતિમાં આવતા હોય તો એસટી પસંદ કરવાનું છે ને નહીં તો આપણે અધર જાતિ પસંદ કરી લેવાનું છે.
ત્યારબાદ મિત્રો, મોબાઈલ નંબર બિલોંગ એટલે કે આ મોબાઈલ નંબર છે તેની સાથેનો સંબંધ શું છે, તો પોતાનો છે, પતિનો છે, મધરનો છે, ફાધરનો છે, સાસુનો છે કે સસરાનો છે કે કોઈ અન્ય વ્યક્તિનો છે, એ આપણે પસંદ કરવાનું છે. હવે પાત્રતા ધરાવવા પાસમાં એન એફ એસ એ જે રેશન કાર્ડ આવે છે એ પસંદ તમે કરી આપણે રેશન કાર્ડ પસંદ કરી લઈશું. અને આપણે વ્યક્તિની નીચે જે ઓળખાણ આઈડેન્ટિટી નંબર લખ્યો હોય છે નંબર બાજુમાં, આપણે રેશન કાર્ડ નંબર નથી નાખવાનો, આઈડેન્ટિટી નંબર નાખવાનો છે, ઓળખ નંબર. તો જે બાજુમાં જે નંબર હોય એ નંબર લખી આપણે પાસની ઝેરોક્સ અપલોડ કરી દેવાની છે. હવે મિત્રો, એમસીપી કાર્ડ, અહીંયા ઘણા લોકો કન્ફ્યુઝ થઈ જતા હોય છે કે એમસીપી કાર્ડની વિગતો, તો આ વિગતો ક્યાંથી મેળવે? તો મિત્રો, આ એમસીપી કાર્ડની વિગતો છે, મમતા કાર્ડની વિગતો છે જે ફિલ કરવાની છે. તો એમાં મિત્રો આપણને મમતા કાર્ડનો નંબર આવે છે, એ એમસીપી નંબર એ ગણાય છે, એટલે એ નંબર નાખવાનો છે. પછી એમસીપી કાર્ડની નોંધણી એટલે કે આપણે જ્યારે એમ મમતા કાર્ડ બન્યું હોય એ તારીખ નીચે નાખવાની છે. ત્યારબાદ મિત્રો આપણે એલએમપી તારીખ એટલે કે છેલ્લી માસિકની તારીખ કઈ હતી એ નાખી દેવાની છે. મિત્રો, એ તમામ વિગતો આપણને મમતા કાર્ડમાંથી મળી રહેશે. તો એએનસી એટલે કે આપણે જ્યારે મમતા કાર્ડ બનાવ્યું હોય ને પહેલી તપાસ કરી હોય જન્મ પહેલાંની, જે આપણે પ્રેગા ન્યૂઝ છે આંગણવાડીએ કરી દેતા હોય છે, તો એની જો તારીખ હોય તો એ તારીખ નાખવી પણ ફરજિયાત છે. તો એ મમતા કાર્ડમાં જે લખેલી હોય એ તારીખ નાખી દેવાની છે. જો બાળકનો જન્મ થઈ ગયો હોય તો આ સિલેક્ટ કરવાનું છે અથવા તો ના સિલેક્ટ કરવાનું છે. જો આ સિલેક્ટ કરશો તો એમાં આપણને બાળકનો જન્મ ક્યાં થયો છે એની વિગત અને બાળકની વાસ્તવિક ઝાંસી જન્મ તારીખ નાખવાનું આવશે, તે નાખી દેવાની છે. ત્યારબાદ મિત્રો, આપણે અહીંયા સરનામું અડધું તો ઓટોમેટિક રીતે જે અકાઉન્ટ બનાવ્યું છે એ ફિલ થઈ ગયેલું છે. ના, માત્ર આપણે ગામનું નામ અને આપણો પિનકોડ નાખી જે આશા વર્કર બહેનોના નામ આવતા હોય એ સિલેક્ટ કરી લેવાનું છે. એ સિલેક્ટ કરી લીધા પછી મિત્રો, આપણે સબમિટ ઉપર ઓકે કરવાનું છે, એટલે જે આપણે વિગતો ભરી છે એ સામે આવશે. વિગતો સામે આવે. જો મિત્રો, વિગતોમાં ફેર હોય તો એડિટ ઉપર ક્લિક કરી પાછી વિગતો તપાસી લેવાની છે અને જો વિગતોમાં કાંઈ પણ ફેર ન જોવા મળે તો સબમિટ ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે આપણે લાભાર્થીની રજિસ્ટ્રેશન સફળતાપૂર્વક થઈ જશે. તો મિત્રો, આવા વીડિયો જોવા માટે તમે ચેનલને લાઇક કરી લો, સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બેલને પ્રેસ કરી દો, જ્યાંથી તમને વિવિધ યોજનાને લગતી માહિતી મળતી રહે.